Hi kids, Tim Tim kids ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું જીભથી પાણી પીતા પ્રાણીઓના નામ. આ છે સિંહ. સિંહ એ જીભથી પાણી પીવે છે. આ કોણ છે? આ છે વાઘ. વાઘભાઈ પણ જીભથી પાણી પીવે છે. આ છે શિયાળ. શિયાળભાઈ પણ જીભથી પાણી પીતા પ્રાણીઓમાં આવે. ચિત્તો એ પણ જીભથી પાણી પીતું પ્રાણી છે. જુઓ, કૂતરો એ પણ જીભથી પાણી પીતું પ્રાણી કહેવાય. આ કોણ છે? બિલાડી. બિલાડી પણ જીભથી પાણી પીતું પ્રાણી. બાલ દોસ્તો, આ વિડીયોમાં આપણે જીભથી પાણી પીતા પ્રાણીઓ વિશે શીખ્યા. જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.